વંથલી તાલુકાના શાપુર ગામમાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં ગટરના અભાવે રોડ પર ગંદકી, મહિલાઓએ રોષભેર કાર્યવાહીની માંગ કરી. નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. સ્વચ્છતાનો એવોર્ડ મેળવનાર ગામની સ્થિતિ આજે કંઈક અલગ. મંજૂર થઈ ગયેલ કામ ન થતાં તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા. વંથલી તાલુકાના શાપુર ગામે અનુસૂચિત જાતિ વિસ્તારમાં ગટરના અભાવે ગંદકીના સામ્રાજ્યથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્રણ લાખની રકમથી ભૂગર્ભ ગટરનું કામ મંજૂર થઈ ગયું હોવા છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કામગીરી ન કરાતા સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ ફેલાયો છે. ગંદકીના કારણે બીમારી ફેલાવવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે. આવનાર દિવસોમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો મહિલાઓએ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મહિડા કિરણ માધવ છે અને અમે આ દલિત વિસ્તારમાં રહીએ છીએ. છેલ્લા અનેક ત્રણ વર્ષોથી અમે રજૂઆત કરીએ છીએ. અમારે શેરીમાં હાલ કેટલા ત્રણ વર્ષથી આ ગટરની સુવિધા નથી, ચાર ઘરે, અને અવારનવાર ગંદકી, રોગચાળો, નાના મોટા બાળકો, મોટી ઉંમરના અનેકવાર બીમાર પડતા હોય છે. તેમ છતાં અમે ગ્રામ પંચાયતે, વંથલી જિલ્લા પંચાયતે, જુનાગઢ અનેકવાર મૌખિક લેખિત અરજી છાપામાં દયેલ છે. તેમ છતાં અમારી ગટર થતી નથી. કેટલા વર્ષોનો વાત કરીએ છીએ, તેમ છતાં હજી લોકો આવે, આવી આવીને વયા જાય કે હમણાં થઈ જશે, વરસ થઈ જાય, ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ, પૈસા મંજૂર થઈ ગયા, તો કે અપ્રુવલ નથી આવતું. કેમ ભાઈ, અમારી જ શેરીનું અપ્રુવલ નથી આવતું?
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે, બસ ટૂંક સમયમાં કે ભલે ભલે છ મહિનાની મુદત આપે પણ ગટર થાય, જેથી કરીને અમારે આ પાણીનો પ્રશ્ન હલ થાય. ચોમાસામાં તો તમે કોક કોઈ પણ આવો મુલાકાતે તો તમને એવું લાગે કે ચોમાસામાં તો અહીંથી આમ અમારે જવું હોય તો અમારે વિચાર કરવો પડે કે કઈ રીતે અમારા છોકરાને સ્કૂલે મૂકવા જવા, ગામમાં જવું, કે પછી બધી રીતના ઘર સુધી છેક ઓસરી સુધી પાણી પહોંચી જાય.
ગ્રામ પંચાયત દ્વારા શું કહેવામાં આવે છે?
ગ્રામ પંચાયત દ્વારા એમ કહેવામાં આવે છે કે અમે લોકોએ તમારું પૈસા આવી ગયેલ છે, ગ્રાન્ટે આવી ગયેલ છે, તેમ છતાંય તમારી અરજી કે અપ્રુવલ નથી આવતું. તો આખા ગામમાં કોઈ
એનું કારણ શું? એનું કારણ શું? એ કાંઈ કહે છે કે?
એ એમ કહે છે કે અપ્રુવલ નથી આવતું, તમારું એકનું જ નથી આવતું, આ શેરીનું. કા ભાઈ, અમે તમને લોકમતથી તમે જીતેલા છો તો લોકોનું કામ કરો, નહીંતર પછી સત્તા ઉપરથી ઉતરી જાઓ.
અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ શાપુર ગ્રામ પંચાયતને સ્વચ્છતાનો એવોર્ડ મળેલ હોય, પરંતુ આજે શાપુર ગામની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી રહી છે. ગામમાં ગંદકીના સામ્રાજ્યથી લોકો હેરાન પરેશાન છે અને યોગ્ય નિરાકરણની માંગ કરી રહ્યા છે.
મહિડા અમિત, ગામ શાપુર, અનુસૂચિત જાતિ અગિયાર નંબરનો વોર્ડ. આ શેરીમાં અમારે ગટરની તક- પાણીની તકલીફ બહુ છે અને ગટર મંજૂર થઈ ગયેલી છે જે ગ્રામ પંચાયત દ્વારા, પણ છતાં પણ કામ કરવામાં આવતું નથી. અને જે ગટર થઈ છે તે ગટરમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ રોડની રેવલ છે. ઘણી ફરી મૌખિક લેખિત રજૂઆતો કરવા છતાં પણ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. અમારો એક જ પ્રશ્ન છે કે જે અમારી ગ- ગટર મંજૂર થઈ ગયેલ છે તેનું નિરાકરણ કરી આપે.